તો હેલો મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા રાતે ઘઉં વાઢવા માટે અને હું અને મારા ચાર પાંચ મિત્રો આવી ગયા જે ઘઉં વાઢે રહે અને હું બ્લોગ બનાવવાનું ચાલુ છે. તો બ્લોગ વિડીયો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. અમે કેવા ઘઉં વાઢીએ છીએ તે તમને બતાવીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આ જુઓ બધા વાઢેરા છે અને આ નવ વાગી ગયા છે.
હા,
આખું ખેતર વાઢવાનું હોય, જેટલું વાઢવામાં આવે એટલું વાઢવાનું હોય.
હેલો મિત્રો, ઘઉં વાઢી રહ્યા છીએ.
તમને કેવું લાગે?
સારું, ઘઉં વાઢવાની મજા આવે છે.
મજા આવે છે ને? આ ભાઈ બુશર્ટ કાઢી, તાપ લાગે એના માટે.
કોઈને પણ વાઢવા આવે તો કહેજો.
આ ભાઈના ખેતરમાં અમે ઘઉં વાઢવા આવ્યા છીએ.
અમારા નારાયણભાઈ એક્ટર આજ આયા નહીં, કાલ આવશે એટલે મજા આવશે થોડી.
ચકલા કોઈ દી બાજ ન બને યાર. તો એમ કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અમારી જેમ વળે એમ ચેનલ જુઓ યુટ્યુબ. ઘઉં વાઢવા એટલે ઘઉં વાઢવાનું હોય તો આવી જાજો.
તો મિત્રો હવે બે ચારા વાઢ્યા છે અને હવે ચા અને નાસ્તો કરવાનો છે, એટલે હવે ચા મૂકી અને નાસ્તો કરીએ. એટલે હવે બધા નીકળી જાય બધી વસ્તુ લઈ લઈને.
આ દાંતરડું, આ લાકડા ચા મૂકવાના.
આ જો આ મિત્રો આ થોડાક લાકડા પણ લીધા છે, તો હવે ચા મૂકવા જઈએ. ચલો આ બત્તી જો જુગાડ લગાવ્યો છે,
ચલો મિત્રો, જોઈ લો, આ લાકડાના દાંતરડા ચા મૂકવા જઈ રહ્યા છીએ. લારી ભરી ભરીને આવતી ને હોય આવે. આ બધું ચેતન
એટલે બિસ્કિટ જો ગંધણું મંદ કડીક પાલ લીજી. મિત્રો હવે ચા મૂકવાનો છે.
બધું મારતી.
મિત્રો આ ગેસ ઉપર ચા મેલવા આવી ગયા અમે. આ બધ
એ પેલી લાવજે, પેટી લાવજે.
આ ગેસ છે, આ બાકસ
હા, ચાલો ચાલુ છે.
ચાલુ ચાલુ છે. એટલે મિત્રો ચા મૂકવાનો છે હવે.
એટલે આ બહાર તો
અલા હા, સારું છે.
વાહ વાહ, કાર્યક્રમ.
હા મિત્રો કે
તમે પોણી પોણી
એટલે પોણે તો લાવો.
પાણી ભૂલી જા, પાણી લેતો ચા જો કડક મિલશો ને.
હા હા, કડક. તમારું મગજ આમ ફ્રેશ થઈ જાય એવો ચા.
અને પાપડી નાસ્તામાં શું છે બતાવજો.
હા, આ દૂધ છે ચા મૂકવા માટે.
આ દૂધ,
હા, સુરાન મમ્મી શીખર કેટલું બધું આપ્યું છે આપણને તો. આ મિત્રો પાપડી છે,
આ પાપડી નાસ્તા માટે.
આ ગાયણી, આ જો આ ગાયણી નવી, આ શાક હોય, આ ચા.
લે લા, પોણી તો લે થઈ ગયું.
આ જોજો, ગણીને પાલ્યું લાવ્યો સુરો હાથ, શું કરવાનું? આ પાપડી ઓરિજિનલ બ્રાન્ડ હે, બ્રાન્ડ માલ.
હા, ચા ખોટ લાખો પેલો પોણે નોમ બળી જા.
હા, એ હા, આ ચા બનશે.
દૂધ એટલે પોણે નોમ જેવો લોસા થાય, પાપડી ને થાય ને. મિત્રો, મસ્ત મજાની ઓરડી છે, આની અંદર ચા મેલેરા અને આપણે રાજેશ પીઝા મેલેરા, એટલે તમને બતાવીએ. આખેરા
આ બધું અમે રાખીએ છીએ.
આ લેટો પાપડી ખાવા માંડ્યો. મિત્રો, આ પાપડી આ ખાવી હોય તો કોમેન્ટ કરો.
એટલે આ બધું પડે
વાસુ જો વાસુ જાય એમને ખબર હોય કે બહે બહે લે.
પાછું ખબર એટલે
હમણાં કરે છે. ચાલો મિત્રો, દૂધ નોમી રહ્યા છીએ અમે ચામાં.
ત્યાં કારણ કે ચો જા બના કડક હો, મને લાગે પાણી વધારે આવી ગયું.
આ ચા બનશે હવે કડક. ફૂલ કર્યો ગેસ. હા,
થોડુંક ઓમ કર કે
મિત્રો, આ ભાઈને ભૂખ બોલા આજે, હા પાપડી ઠોકા રે ખરો.
ડુંગળી લાવી નાખા ભાઈ, આખી ખાઈ જાય એકલો.
આ દૂધ ઓછું પડી એના માટે આ જુગાડ હલાય દે.
હલાવો સુરા ભાઈ.
Ready ready. પાલી કેટલી લાયા?
આ પડી લેજો.
હા,
આટલી પણ બહુ થઈ ગઈ, શું કરી? આપણી ચેટલી લાયા? આપણી રાખવાનું હવે.
આગળ બાબા
આ ગણી છે, ગણી રાખે
અરે ગણે
લેકિન એક સેકન્ડ
ઉભરો આ રહ્યો છે.
પાવળાળો સમજ કરે.
સમકે પાવ.
હું તો માર પડી ગયો.
મિત્રો, સાનો ઉભરો વધારે આવી ગયો, એટલે સા ઢળી ગયો ને ગેસ બંધ થઈ ગયો.
અરે આ સુરા, આ સનર કશું આવડતું જ નહીં.
એ આ આ બાજુ આ ગેસ, આ બાજુ ગેસ.
પોણે જેવો છે બનાવે.
પ્યાજ મેલા.
બે ઢાળ સા સા ઢાળ્યો હે.
આ સના તો આવડતો નહીં, કેવો કારીગર
આ જો, આ જો કર્યું છે અમે અલગ રીત લાયા ચા ગળવાની. મિત્રો, તમારા ઘરે ગણી પણ ના આવે.
અલા આ તંબુરામજી પણ
આ મૂકી દો,
એટલે આ આ નહીં ગળ
આ આ આ ઉપયોગ સારો છે.
ઢોલ દો ને, ખાલી પોળ કરી દે.
નહીં
મિત્રો, આ ઓમની ચા.
હા મિત્રો, પાપડી ખાવે તો આવજો મારા વાલા.
આપણે
મિત્રો, પેલો પેક માર્યો, ઘઉં વાઢવા હવે જવાનું ને હવે.
તો મિત્રો ચા નાસ્તો કરી રહ્યા હા અને હવે બધા પોણી પીવે રહ્યા. આ સુરો ભાઈ પોણી પીવે રહ્યા અને હવે પાપડી વળી બહુ પતી ગયું હે, ચા બુકી અને હવે પાહુ ઘઉં વાઢવા જવાનું હે.
આ રાઠવાડો
તો વિડીયોમાં બન્યા રહેજો અને હજુ સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ કરી દેજો.
અને શેર કરજો.
અને મિત્રો હવે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી રહ્યા છીએ.
બંધ.
કેમેરામેન જલ્દી બત્તી કરો, અમારા મજૂર આવી રહ્યા છે. તો મિત્રો હવે અમે ઘઉં વાઢીને ઘરે નીકળી ગયા રોડ ઉપર. હવે એક કિલોમીટર આઘું છે એટલે હવે આ જો બધા નીકળી ગયા. અને મિત્રો વાગવામાં બાર ઉપર વાગી ગયા છે
હા મિત્રો, હા વાગી ગયા બાર ઉપર.
ને આ રસ્તા પર કોઈ સુમસાન જગ્યા છે, કોઈ સાધન પણ નીકળતું હે નહીં, એટલે ઓમ બીક લાગે એવું હે થોડું.
આ જોઈ લો ચેડે.